આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હર્ષ લેવા વાંચે છે. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે આજે સાંજે પ્રચાર પડઘમ થશે શાંત. 7 મેના રોજ રાજ્યની 25 લોકસભા અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકો માટે મતદાન પ્રક્રિયા યાદગાર બની રહે તે માટે ચૂંટણી પંચ સજ્જ. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધી સહિતના નેતાઓએ કર્યો ચૂંટણી પ્રચાર. હવામાન વિભાગે આગામી 4 દિવસ રાજ્યમાં ગરમી વધવાની સંભાવના વ્યક્ત કરી. કેટલાક જિલ્લાઓમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રી સુધી પહોંચ્યું. અને ગુજરાતની યાત્રી પટેલે એશિયન યુથ બોક્સિંગ ચેમ્પિયનશીપમાં જીત્યો કાંસ્ય ચંદ્રક. આગામી 7મી મેના રોજ રાજ્યની 25 લોકસભા અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકોની યોજાનાર મતદાન પ્રક્રિયા યાદગાર બની રહે તે માટે રાજ્યનું ચૂંટણીતંત્ર સજ્જ બન્યું છે. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીએ ગાંધીનગરમાં પત્રકાર પરિષદને સંબોધન કરતા જણાવ્યું હતું કે આજે સાંજે 6 વાગ્યાથી ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થઈ જશે. જે તે મત વિભાગના મતદાર ન હોય તેવા અને પ્રચાર અર્થે બહારથી આવેલા કોઈપણ પક્ષના રાજકીય કાર્યકર્તા, પ્રચારક વગેરે જે તે મત વિભાગ છોડીને જતા રહે તેની ચૂંટણી તંત્ર તથા પોલીસ વહીવટીતંત્ર દ્વારા ખાતરી કરાશે. તેમણે વધુમાં જણાવ્યું કે સંભવિત હીટવેવની સ્થિતિને પહોંચી વળવા ચૂંટણી તંત્ર દ્વારા જરૂરી આવશ્યક પગલાં લેવાયા છે. ગુજરાતમાં 7મી મેના રોજ લોકસભાની 25 અને રાજ્ય વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકો માટે જાહેર પ્રચાર આજે સાંજે 6 વાગે પૂર્ણ થશે. મતદાનને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે વિવિધ રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકો ગુજરાતમાં પોતાના ઉમેદવારોને જીતાડવા માટે એડીચોટીનું જોર લગાવી રહ્યા છે. રાજ્યમાં અનેક જગ્યાએ જાહેર સભાઓ, રોડ શો અને બેઠકો યોજાઈ રહી છે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાત પ્રવાસ દરમિયાન છોટા ઉદેપુર, નવસારી અને કેન્દ્રશાસિત પ્રદેશ દમણ દીવમાં વિજય સંકલ્પ સભા સંબોધી હતી. દમણ દીવમાં સભા સંબોધતા શ્રી શાહે કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધન પર લાખો કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપ લગાવ્યા હતા. અહીં તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીજી વખત જીતશે એટલે દેશમાંથી આતંકવાદ, નક્સલવાદનો નાશ થશે અને દેશ વિશ્વનું ત્રીજા ક્રમાંકનું અર્થતંત્ર બનશે. દરમિયાન કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધીએ દેશના ખેડૂતો અને શ્રમિકોના કલ્યાણ માટે પક્ષની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો.
બનાસકાંઠાના લાખાણી ખાતે ચૂંટણી સભાને સંબોધતા સુશ્રી ગાંધીએ જણાવ્યું હતું કે જો કોંગ્રેસ પક્ષ સત્તા પર આવશે તો તે ખેડૂતોને લઘુત્તમ ટેકાના ભાવ સુનિશ્ચિત કરવા માટે કાયમી પંચની નિમણૂક કરશે. તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ હંમેશા લોકકેન્દ્રી પક્ષ રહ્યો છે. કોંગ્રેસની ભારત જોડો યાત્રા ગરીબ અને નબળા વર્ગના લોકોની સમસ્યાઓને સંભાળવાનું માધ્યમ હતું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે મોરબી અને આણંદના પેટલાદમાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. આ પ્રસંગે સંબોધતા તેમણે ભાજપને જંગી મતોથી જીતાડવા માટે લોકોને અપીલ કરી હતી.
કે ભાઈ, આપણે હરીફાઈ કરવી હોય તો હરીફાઈ કેવી રીતે કરાય? તો કે ભાઈ, જનની સુખાકારી અને જન જનની સુખાકારીમાં જે સારું કરી શકે એને વોટ અપાય. એ માન્ય નરેન્દ્રભાઈએ પ્રસ્થાપિત કર્યું છે અને છેલ્લા કેટલાય ટાઈમથી ગુજરાત અને ભારત દેશમાં જન જન નક્કી કરે છે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીને વોટ અપાય.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર માટે આપ આકાશવાણી અમદાવાદના એક્સ હેન્ડલને ફોલો કરી શકો છો અને અમારી યુટ્યુબ ચેનલ પર આપના પ્રતિભાવો પણ આપી શકો છો. ગુજરાતમાં લોકસભા ચૂંટણીને લઈને જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો છે. દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે દમણમાં પ્રચાર કરતા કહ્યું કે ગુજરાતનું સોમનાથ મંદિર સોનાનું બનાવવામાં આવશે. શ્રી શાહે દાદરાનગર હવેલીના ઉમેદવાર કલાબહેન ડેલકર અને દમણ દીવના ઉમેદવાર લાલુભાઈ પટેલને મત આપવા લોકોને અપીલ કરી હતી. શ્રી શાહે કહ્યું કે 500 વર્ષ પછી રામ મંદિરનું નિર્માણ થયું છે અને હવે સોમનાથ મંદિરને પણ સોનાનું બનાવવામાં આવશે.
हमने डंके की चोट पर राम मंदिर भी बनाया, मां काली का शिखर भी सजाया, काशी विश्वनाथ कॉरिडोर भी बनाया और सोमनाथ का मंदिर भी सोने का बनने जा रहा है। भाइयों बहनों, सोने का। आपको बताने चाहता हूं, नरेंद्र मोदी जी ने ये 10 साल में करोड़ों गरीबों के जीवन में उजाला भरने का काम किया।
ભાવનગરના ગોળીબાર હનુમાનજી મંદિરના મહંત અને રામજી કી ઈચ્છાના સૂત્રથી જાણીતા બનેલા મદન મોહનદાસ બાપુનું 115 વર્ષની વયે નિધન થયું છે. ગૌસેવાને જીવનમંત્ર બનાવીને તથા ગરીબોને ભોજન મળી રહે તે માટે તેઓ સતત હિમાયતી રહ્યા હતા. અમારા ભાવનગરના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આ પ્રસંગે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ઉપરાંત મોરારી બાપુએ પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ તથા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ કમિશનરની કચેરીના તાબા હેઠળની 15 સરકારી યુનિવર્સિટી અને યુનિવર્સિટી સાથે સંલગ્ન કોલેજોમાં સ્નાતક, અનુસ્નાતક અને પીએચડી કક્ષાના ડિગ્રી અભ્યાસક્રમોમાં શૈક્ષણિક વર્ષ 2024-25માં પ્રવેશ મેળવવા ઇચ્છતા વિદ્યાર્થીઓ માટે Gujarat Common Admission Services Portal જીસીએએસની રચના કરવામાં આવી છે. રાજ્યની યુનિવર્સિટીઓમાં ચાલતા વિવિધ અભ્યાસક્રમોમાં અભ્યાસ કરવા ઇચ્છતા વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવવા માટે શૈક્ષણિક વર્ષ 2024-25થી gcas.gujaratgovernment.edu.in પર રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. ઉલ્લેખનીય છે કે જીસીએએસ પોર્ટલ વિદ્યાર્થીઓને રજીસ્ટ્રેશન અને એકથી વધુ યુનિવર્સિટી, કોલેજ તથા અભ્યાસક્રમો માટે પ્રવેશ અરજી કરવાની સુવિધા પૂરી પાડે છે. રાજ્યમાં ઘણા સ્થળોએ મહત્તમ અને લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 1થી 2 ડિગ્રી વધુ નોંધાયું છે. રાજ્યમાં મહત્તમ તાપમાનનો આંકડો 42 ડિગ્રીએ પહોંચી ગયો છે. હવામાન વિભાગે આગામી 4 દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રમાં, ખાસ કરીને પોરબંદર, ભાવનગર, ગીર સોમનાથમાં ગરમીનું મોજું ફરી વળવાની શક્યતા વ્યક્ત કરી છે. છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ 42 ડિગ્રી સેલ્સિયસ તાપમાન અમદાવાદ, અમરેલી, સુરેન્દ્રનગર અને રાજકોટમાં નોંધાયું છે, જ્યારે બનાસકાંઠા, ડીસા, ગાંધીનગર, કચ્છના ભુજમાં 41 ડિગ્રી, જૂનાગઢના કેશોદ, વલ્લભ વિદ્યાનગર અને સુરતમાં 40, ભાવનગર અને કચ્છના કંડલામાં 39, વલસાડ અને મહુવામાં 37 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. કઝાકિસ્તાન ખાતે આયોજિત એશિયન યુથ બોક્સિંગ ચેમ્પિયનશીપમાં ગુજરાતની યાત્રી પટેલે કાંસ્ય ચંદ્રક જીત્યો છે. યાત્રી પટેલ આંતરરાષ્ટ્રીય સ્તરે કોઈ ટુર્નામેન્ટમાં દેશનું પ્રતિનિધિત્વ કરતા મેડલ જીતનાર ગુજરાતના પ્રથમ મહિલા બોક્સર છે. તેમણે હરિયાણાના રોહતક ખાતે આયોજિત ભારતીય ટીમની સિલેક્શન ટ્રાયલમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો, જેથી તેમને આંતરરાષ્ટ્રીય સ્તરે દેશનું પ્રતિનિધિત્વ કરવાની તક મળી. યાત્રીએ 57 કિલોગ્રામના વજન વર્ગમાં ભાગ લીધો હતો, જ્યાં તેઓ સેમીફાઇનલમાં કઝાકિસ્તાનના ખેલાડી સામે 3-4થી હારી જતા કાંસ્ય ચંદ્રક જીતી શક્યા હતા. કચ્છમાં ભાજપ અને કોંગ્રેસ પક્ષ દ્વારા લગાતાર લોકસંપર્કના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. જિલ્લા મથક ભુજ શહેર ખાતે કચ્છ મોરબી લોકસભા બેઠકના ઉમેદવાર અને સાંસદ વિનોદ ચાવડાની વિજય સંકલ્પ રેલીમાં અમરાવતીના સાંસદ અને ભૂતપૂર્વ તેલુગુ અભિનેત્રી નવનીત રાણા જોડાયા હતા. સંધ્યા સમયે યોજાયેલા રોડ શોના કારણે આકાશ સાથે શહેરના જાહેર માર્ગો પણ કેસરિયા રંગે રંગાઈ ગયા હતા. ઇન્ટરનેશનલ ઇલેક્શન વિઝિટર્સ પ્રોગ્રામ અંતર્ગત Australia, Fiji, Kyrgyz Republic, Madagascar, રશિયાના પ્રતિનિધિઓ આજથી 8મી મે દરમિયાન ગુજરાત રાજ્યની મુલાકાત લેશે. આ પ્રતિનિધિઓ મોક પોલ અને વાસ્તવિક મતદાન જોવા માટે મતદાન કચેરીઓના રવાનગી કેન્દ્ર અને વિવિધ મતદાન મથકોની મુલાકાત લેશે અને મતદારો સાથે સંક્ષિપ્ત વાર્તાલાપ કરશે.
મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે આજે સાંજે પ્રચાર પડઘમ થશે શાંત. 7 મેના રોજ રાજ્યની 25 લોકસભા અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકો માટે મતદાન પ્રક્રિયા યાદગાર બની રહે તે માટે ચૂંટણી પંચ સજ્જ. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધી સહિતના નેતાઓએ કર્યો ચૂંટણી પ્રચાર. હવામાન વિભાગે આગામી 4 દિવસ રાજ્યમાં ગરમી વધવાની સંભાવના વ્યક્ત કરી. કેટલાક જિલ્લાઓમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રી સુધી પહોંચ્યું. અને ગુજરાતની યાત્રી પટેલે એશિયન યુથ બોક્સિંગ ચેમ્પિયનશીપમાં જીત્યો કાંસ્ય ચંદ્રક. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.